Botad નગરપાલિકાના હોલ ખાતે કિસાન સન્માન સમારોહનું આયોજન થયું. Botad જિલ્લાના ખેડૂત લાભાર્થીઓને વિવિધ યોજનાઓના ચેક અર્પણ કરાયા. સાથે પ્રધાનમંત્રી દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી કિસાન સન્માન નિધિનો 19મો ઇન્સ્ટોલમેન્ટ પણ અર્પણ કરાયો. ઇન્સ્ટોલમેન્ટની રકમમાં વધારો કરવામાં આવે તેવી માંગ. બિહારના ભાગલપુર ખાતેથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગાંધીનગર ખાતેથી પ્રોગ્રામમાં લાઈવમાં જોડાયા હતા. Botad ખાતે બહોળી સંખ્યામાં ખેડૂતો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા પંચાયતના તમામ પદાધિકારીની ઉપસ્થિતિમાં આજરોજ જિલ્લાના લગભગ 69,000 જેટલા ખેડૂતોના ખાતામાં 13 કરોડથી વધારે રકમ પીએમ કિસાન નિધિ યોજના અંતર્ગત સીધા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવી. તમામ લાભાર્થીઓને મળવાપાત્ર વાર્ષિક 6,000 એટલે કે વર્ષમાં ત્રણ વાર રૂપિયા 2,000ની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવે છે. આજ 19મો ઇન્સ્ટોલમેન્ટ પ્રધાનમંત્રી દ્વારા ડિજિટલના માધ્યમથી ખેડૂતોના ખાતામાં જમા કરાવ્યો હતો. આ ઉપરાંત કિસાન સન્માન સમારોહમાં Botad જિલ્લાના વિવિધ લાભાર્થી ખેડૂતો દ્વારા સરકાર પાસેથી ખેત ઉત્પાદનમાં વધારો થાય અને ખેડૂતોને આર્થિક સહાય મળી રહે તેવી યોજનાઓના લાભાર્થી ખેડૂતોને ચેક અર્પણ કરાયા હતા. ખેડૂતોએ આ રકમ મેળવી ખૂબ જ સંતોષ વ્યક્ત કર્યો હતો અને આ રકમ તેઓએ ખેત સાધન ખરીદી કે ઉત્પાદકતા વધારવામાં ઉપયોગી થશે તેવું જણાવ્યું હતું. તેમજ સરકારનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. સાથે ખેડૂતો સન્માન નિધિની 2,000ની રકમથી વધારી 5,000ની રકમ દરેક ઇન્સ્ટોલમેન્ટમાં સરકાર આપે તેવી માંગણી પણ કરી હતી. ન્યૂઝ 9 ગુજરાતી, Botad.
આજરોજ Botad જિલ્લામાં માનનીય વડાપ્રધાનશ્રીનું ભાગલપુર ખાતેથી તેમજ માનનીય મુખ્યમંત્રીશ્રીનું ગાંધીનગર ખાતેથી પ્રોગ્રામ લાઈવ નિહાળવામાં આવેલ. તેમાં બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, માનનીય કલેક્ટરશ્રી તેમજ જિલ્લા પંચાયતના તમામ પદાધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને આજ રોજ જિલ્લાના લગભગ 69,000 ખેડૂતોને 13.97 કરોડની રકમ પીએમ કિસાન દ્વારા ડાયરેક્ટ એમના ખાતામાં બેનિફિટ તરીકે જમા કરવામાં આવેલી છે. અને તમામ ખેડૂતો માટે અમે અહીંયા સ્ટોલનું આયોજન કર્યું છે અલગ અલગ યોજનાકીય અવેરનેસ માટે, આઈઈસી માટે. અને તમામ ખેડૂતોનો આ પ્રોગ્રામમાં ખૂબ એક સરસ ફીડબેક રહ્યું, ખૂબ સરસ એમનું એક યોગદાન આ પ્રોગ્રામમાં રહ્યું અને તે માટે આમ તમામે તમામ પદાધિકારીઓ તેમજ ખેડૂતોનું અમે આભાર માનીએ છીએ.
સાહેબ, એ કાર્યક્રમ દરમિયાન ચેક પણ અર્પણ કરવામાં આવેલા.
જી, આજરોજ પ્રતિક રૂપે લગભગ 15થી 16 ખેડૂતોને અહીંયા સ્ટેજ પર બોલાવીને પણ અમે પીએમ કિસાનના હપ્તા સીધા એમના જે ખાતામાં જમા થયા છે એના ચેક સ્વરૂપે માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી, માનનીય કલેક્ટરશ્રીના હસ્તે અર્પણ કરવામાં આવેલા છે.
ખેતીવાડી કરું છું.
જીગાભાઈ, આજે કિસાનનો સન્માન સમારોહ કાર્યક્રમ હતો, એમાં તમને ચેક આપેલો છે, કેટલી રકમનું, શું કારણ,
1 લાખ રૂપિયાનો ચેક મળેલ છે.
શેના માટે?
ખેતીવાડી એટલે થ્રેસર ખરીદવા બાબત.
આ ચેક ન મળે તમને અને 1 લાખ રૂપિયા રકમ ન મળે તો તમારે કેવી રીતે ખરીદી કરવી પડે?
તો ઘરના પૈસા ખરીદી કરવી પડે ને એ મુસીબત પડે. એથી કરીને આ ચેક મળવાથી મને ખૂબ ફાયદો થઈ રહ્યો છે.
લાભ થશે તમને?
હા, લાભ થઈ રહેલો છે.
તો ખેડૂતો માટે જે આ યોજના સરકારની છે, ખેડૂત માટે સારી?
બહુ, એકદમ બહુ સારી.
કાળુભાઈ ઓળખ્યા.
શું?
ખેતીવાડી.
લાલજી,
1 લાખ રૂપિયાનો ચેક આપવામાં આવેલો છે. તે મેં પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવ્યું હતું તેની માટેનો.
આ રકમ તમારા માટે કેટલી ફાયદાકારક અને ઉપયોગી થશે?
બહુ ફાયદાકારક ઉપયોગ થશે.
સરકારની યોજના અંતર્ગત જો ખેડૂતોને આ પ્રમાણેની રકમ ન મળે અને તમારી જરૂરિયાત હોય તો રૂપિયાની પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરવી પડે?
તો આપણે બહારથી કરવી પડે. આ આપણને આટલી આપી એ બધા આપણને સહાય કહેવાય એમ એની.
તો સરકારની યોજના સારી છે ખેડૂતો માટે?
હા, સારી કહેવાય, સારી કહેવાય.
ઓકે.